નીતિ સાચી રાખો, લોકોનું હિત ઈચ્છો. કુદરત એક પણ પૈસો ના હોય ને તો પણ તમારું કામ અટકવા દેતો નથી. તમારી પીઠ પાછળ કોઈ તમારા વિશે બોલે તો ક્યારેય દુઃખી ના થવું, કારણ કે તમારી સામે બોલવાની હિંમત એનામાં નથી. સેવા બધાની કરવી, પણ આશા કોઈ પાસેથી ના રાખવી, કારણ કે સેવાનું યોગ્ય મૂલ્ય ભગવાન જ આપી શકે છે, માણસ નહીં. જમીન સારી હોય, ખાતર સારું હોય, પણ પાણી ખારું હોય તો ફૂલ ક્યારેય ખીલતા નથી. ભાવ સારો હોય, કર્મ સારા હોય, પણ વાણી ખરાબ હોય તો સંબંધ ક્યારેય ટકતા નથી. જિંદગીમાં હંમેશા એક વાત યાદ રાખવી, સમજાવી નહીં શકો અને દરેક તમને સમજી નહીં શકે. અતિશય ભીના ના થવું કે લોકો નીચોવી દે, અતિશય કોરા પણ ના થવું કે લોકો ગળી વાળીને મૂકી દે. થોડા આડાલીલા રહેવું કે લોકોને સમજણ ના પડે કે આને તડકે રખાય કે છાંયે. ગમે તેટલો ખરાબ દિવસ જાય, હંમેશા એક વાત યાદ રાખજો કે જે થાય છે એ સારા માટે જ થાય છે. જ્યારે કંઈ ના સમજાય ત્યારે એ બધું જ ભગવાન પર છોડી દેવું. ડાળીએ સૂતેલા પક્ષીને નથી પડવા દેતો એ આપણને પણ સંભાળી જ લેશે.